આપણે જઈ રહ્યા છીએ એક ફ્રેન્ડના વાડીએ, તો આગળ આગળ તમે જોઈ રાખજો મિત્રો.
હાળી.
હા, ભાઈબંધની વાડીએ આપણે જઈએ છીએ. વાતાવરણ નજારો નજારો જુઓ મિત્રો.
હા, સડાવવાનું.
જો મિત્રો, આ કપા આવી ગયો છે આપણે. ગુવાર છે મિત્રો, આમાં ગુવારમાં દવા છાંટાઈ રહી છે. જુઓ મિત્રો, હાજી
બાબુ કાકા,
જુઓ મિત્રો, આ જુઓ દૂધી. જુઓ મિત્રો, જો આ હંધુ બકાલું છે હો. જુઓ આગળ આગળ તમે જોતા રહેજો મિત્રો. આ ભીંડો છે,
કાકા ગવા મોટી દીદી
આ કપા આવી ગયો. જુઓ મિત્રો, આવો કપા છે અત્યારે. આ ઠીકીનું
આમાં શેવડો ઉગે છે.
જોજો,
બાબુ કાકા
આમાં શીભડા ક્યાંક હોય તો દેખાડું મિત્રો તમને. વેલા આવ્યા છે.
આંકોર છે, આ ઓળકો છે,
જો આ શીભડાનો વેલો છે. જો મિત્રો, આમાં હવે ક્યાંક હોય તો તમને બતાવું.
આ ઓળકો છે પાછો.
હજી નાના નાના વેલા છે મિત્રો. જોઈ જુઓ, આ છે લીંબુડી, કલમ વાળે લીંબુડી. લીંબુ હજી આવ્યા નથી મિત્રો, આવશે. આ છે ભીંડો, જુઓ તમે, નીચે છે એ ફૂલ છે મોગરાના. જુઓ મિત્રો, બધો કપાસ છે. ઉપર 11 લાઈન નીકળેલી છે મિત્રો. જો મિત્રો, જો મિત્રો, આ ભીંડો જ છે. ભીંડાની નસલ આવે એક, એ ખાટા મીઠા ભીંડો થાય આવડો આવડો. જોવાની આ ફૂલ આવ્યું ને ત્યાં થાય ભીંડો, જો આવડો આવડો. જો મિત્રો, આ બધો કપાસ જ છે. જો મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો, આ કપાસ. વરસાદની જરૂર છે. વરસાદ સારો આવી જાય તો કપાસ જામી જાય.
ઓલા લઈ લેજે કે આ ભાઈ છે જેને મળવું હોય આ ભાઈ મળી ગયો.
જો મિત્રો, આ ભાઈ કાકડી લઈને આવી રહ્યા છે. જુઓ જુઓ મિત્રો, જો આને કાકડી કહેવાય છે ને, કાકડી. આ ભાઈને ઓળખતા હોય તો નામ કોમેન્ટ કરજો જરૂરથી.
આને શું કહેવાય? શું કહેવાય?
હા, એ કાકડી છે. જુઓ, આ અમારે વડીલ ઘનશ્યામભાઈ છે. આ જો ઓલો, આને શું કહેવાય ઘનશ્યામભાઈ આપણે? શેનો વેલ?
વેલ કહેવાય.
હા, આને હુડિયાની વેલ કહેવાય. આમાં હુડિયા ક્યાંય દેખાતા નથી,
વરસાદના ખેંચના કારણે
નકર બતાવો તમને હુડિયા. આ હુડિયાનો વેલો છે. જો મિત્રો, તો આવા નવા વિડીયો તમે જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. વાડીમાં દવા છટાઈ રહી છે પંપેથી, ફુવારો ચાલુ છે. જુઓ, જોઈ શકો છો તમે, દવાનું કામકાજ ચાલુ છે. સાતો
એમ તમ તારે આમ સાઈડમાં આવતો ને તો વાંધો નહીં, માથાનો ભાગ નહીં લેવાનો.
ફુવારો કમ્પ્લીટ જવો પડે આમ દવામાં.
કપાને સરકાર ટોચ રહી ને, ટોચ ચોરી ન રહેવી પડે. જે પાંદડામાં જીવાત આવી ગઈ ને એ પાંદડું ગણવાનું જ નહીં. નવી ટોચમાં આવે, ટોચમાં નહીં જવા દેવાનું.
નવા જીવડા આવવા ન પડે.
હા, ખરેખર દવાનો મતલબ જ નહીં. આટલી દવા હોરી જાય ને સોની બધે બધે પાંદડા નીકળી જાય.
અત્યારે અત્યારે પાછા આવા પંપ થઈ ગયા. પેલા ડંકી વાળા પંપ હતા, ડંકી.
વાળા હું છાંટતો હતો ને, અલમપુર રાખ્યો ને તો ડંકી વાળો હતો, ઘરનો પંપ લીધો દિવસ ઇલેક્ટ્રિક પંપ ઘરનો લીધો. 2000 રૂપિયાનો આવતો દિવસ.
હેલો મિત્રો, આ છે આપણે મગ છે, ભેગી મરચી, જો તુર છે. તો મિત્રો, ના આપણે તલ ઊભા છે. જોઈ જોઈએ, આ તલ ઊભા છે, આ મગ છે, આ છે આપણે તુર. જોઈ જુઓ, આ મગ, આ આપણે તલ છે, કપાસની વચ્ચે તલ છે, આ મરચી છે. જો મિત્રો, આખાઈમાં તલ, મરચી, ગુવાર અને પસોળી. જોઈ જાઓ મિત્રો, તલને આવી ગયા છે ડુંડા. તો મિત્રો, આ મગ છે, મરચી.
જો આ તલ છે, આ બધા તલ છે, તુવેર, મગ, મરચા. આપણે ભાઈબંધની જ વાડી છે. જો મિત્રો, ટિંડોરાનો માંડવો કર્યો છે. ટિંડોરા, દૂધી.
ઇંગ્લિશમાં બોલો.
દૂધી ટિંડોરાનો માંડવો એટલે અહીં લાંબા આવે. આ લીંબુડી છે. જો, અહીંયા લીંબુ રહ્યા, લીંબુડી. મિત્રો, વાડીનો આમ નજારો જ કાંઈક અલગ છે. આ કારેલા છે મિત્રો. આપણે ભગતભાઈ અહીં બેસી ગયા છે પલંગે. જો મિત્રો, આ ઓરડી છે બે. અહીં રીંગણા છે, રીંગણી. તો એ ખરખું છે. દલ એ ખરખું. જો ફાલ, કપાનો ફાલ જુઓ તમે મિત્રો, છે ને ભૂકા કાઢી નાખે.
2 મહિના ને 10 દિવસ.
2 મહિના ને 10 દિવસ થયા છે આ કપાસ.
તલને જ્યાં 1 મહિનો ને 19 દિવસ.
તલને 1 મહિનો ને 19 દિવસ થયા છે. તમે આ ખાલી આમ જુઓ ત્યાં હંધું આમ તલ હવે પાકમાંથી આવી ગયા છે. થોડોક ટાઈમ છે. જુઓ.
સરસ.
જુઓ, અહીં તમે જુઓ, ખાલી ડાળીએ ડાળીએ જુઓ. બિયારણ એટલું મોંઘું છે, છે ને? બાકી કપાને આ જુઓ ઝીંડવા, ઝીંડવા તમે આમ જુઓ, છે ને, ડાળીએ ડાળીએ ઝીંડવા છે, 15 15, 20 20. નમસ્કાર મિત્રો, જુઓ આપણે તો બીજાની વાડીએ આવી ગયા છીએ ને ન્યાય તે ખેડૂત મિત્ર આપણે દવા છાંટી રહ્યા છે. તો હું તમને આગળ આગળ જુઓ, તમને હું બતાવીશ. આપણા ખેડૂત મિત્રો છે એ દવા છાંટી રહ્યા છે, તો જોતા રહીજો તમે. જુઓ, આ એનો કપાસ છે, આગળ માંડવી છે, એ તમને હું પછી બતાવું. પહેલાં કપાસમાં દવા છાંટી રહ્યા છે એ તમે જુઓ મિત્રો. આ ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જુઓ, આ દવા છાંટે છે.
વાતડ આવી ગઈ છે મિત્રો, એટલે કપામાં દવા છાંટે છે. જુઓ, ખંભે પરસેવો વળી ગયો છે.
બધે.
જુઓ મિત્રો, આ છે આપણે ભૂપત કાકા, ઓળખતા હોય એ કોમેન્ટ કરજો.
હા.
જુઓ, આ એમના કપામાં છાંટે છે. આવી મહેનત કરવી પડે તઈ કણમાંથી મણ થાય.
તો કંઈક થાય.
તો કાંક થાય. બોલો, બીજું કાંઈ તમારે કેવું હોય તો કયો.
બધે મોકલજો.
બધે મોકલજો, લાઈક કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓળખતા હોય ઈ. ન ઓળખતા હોય એ કોમેન્ટ ઠોકજો, મૂંઝાતા નહીં. જો.
કપામાં, હા.
હા, કપામાં દવા છાંટે છે.
વાતડ આવી ગયું
વાતડ આવી ગયું છે ફૂલ. એટલે જુઓ મિત્રો, આવું હંધું છે, એટલે તમે કોમેન્ટ કરજો, ભૂલતા નહીં.
શેઠો આવી ગયો.
આ શેઢો આવી ગયો છે હવે.
ઓલાને ઓળખો એમ કે.
જુઓ, હા, આજુબાજુના ખેડૂત મિત્રો છે, હવે ચા પાણી કરશે અને હંધાઈ પીશે. પછી આગળ આગળ વિડીયો જોતા રહ્યો, બીજું ઘણું બધું બતાવું. આ શીંગ, શીંગ છે આ શીંગ. અને કોક માંડવી હતન કે અને શીંગ હતન કે અને ખોખી હતન કે. જુઓ મિત્રો, છે એક નંબર છે હો. જોઈ જુઓ મિત્રો, કોક શીંગ કે, કોક માંડવી કે. જુઓ, હજી ફૂલ નથી આવ્યા. જોઈ જુઓ. જો મિત્રો, જો તેતડ ઉડવાનથી જોયું મિત્રો, આમ ગયું તો સને સિંગ એક નંબર. જો મિત્રો, જોઈ જુઓ તમે, આ બધી આમ દેખાય ત્યાં લગી હંધી સિંગ જ છે. આ બાજુ સિંગ જ છે. જો મિત્રો, છે ને લીલું લીલું સમ જ દેખાય બધી, આખામાં સિંગ જ છે. આ હમણાં ઓલા દવા છાંટતા હતા એ ભાઈની વાડી જ છે. જો, છે બધી બાજુ સિંગ, 10 વીઘાની સિંગ જ છે અને મોટા દાણાવાળી છે. તો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.